Amreli માં ટેકાના ભાવ અને મગફળી ખરીદી ન થતા કિસાન સંઘ મેદાનમાં ઊભા થયા છે અને જય જવાન જય કિસાનના નારા સાથે કિસાન સંઘના સભ્યો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને તેઓ જણાવ્યું છે કે દિવાળીના તહેવારોમાં ખેડૂતોને ખૂબ જ ઓછા ભાવ પર ખેત પેદાશો વેચવાની ફરજ પડી રહી છે. કિસાન સંઘ સરકારને ખેડૂતોના હિતમાં યોગ્ય કાર્યવાહી કરવાની પણ માંગ કરી રહી છે. આગલા દિવસોમાં કિસાન સંઘ નવી રણનીતિ પણ ઘડવાની તૈયારી દર્શાવી છે. બોટાદમાં પણ કિસાન સંઘ અને રાજકોટ કિસાન સંઘ સહિત અન્ય ટીમો પણ મેદાનમાં આવશે.
બસો મણ સિંગ ખરીદીની બાબત હતી. અત્યારે અમરેલી જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં સિંગની આવક શરૂ થઈ ગઈ છે. નાના ખેડૂતોને અત્યારે પૈસાની જરૂર હોય, મજૂર ચૂકવવા હોય, દાળિયા ચૂકવવા હોય, ટ્રેક્ટરના બિલ આપવાના હોય, છોકરાઓના બાયડી છોકરાઓના કપડાં લેવાના હોય અને ખુલ્લી માર્કેટમાં સિંગમાં વેચવા માટે મજબૂર બન્યા છે. આજે સરકારશ્રીએ આયાત નિકાસ ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. અગાઉથી નક્કી કરીને અને જ્યારે સિંગની આવક શરૂ થાય તરત કેન્દ્રો ખોલી અને ખરીદી શરૂ કરવી જોઈએ. હજી સરકારશ્રીની કોઈ પણ જાતની ઠેકાણા નથી.